ભરૂચ પંથકના દહેગામમાં સરકારી ગૌચર જમીન પર કેટલાક માથાભારે ઈસમોએ ગેરકાયદે દબાણ કર્યું હોવાના આક્ષેપ સાથે જાગૃત નાગરિકોએ તંત્રને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં જ્યાં પશુને ચરવા માટેની ગૌચર જમીનો છે, ત્યાં વખતો વખત દબાણના કિસ્સા કે પછી ગૌચર જમીનોમાં જંગલ કટિંગના કિસ્સાની ચર્ચાઓ સામે આવતી હોય છે. ત્યારે હાલમાં દહેગામ ગામે આવેલા ગૌચર જમીન આશરે 400 વીઘામાં માથાભારે ઈસમો દ્વારા કબજો કરી તથા તળાવો તોડી ખોદકામ કરી સરકારી જમીન ઉપર ખેતર બનાવ્યું હોવાના આક્ષેપ સાથે દહેગામના જાગૃત નાગરિકો દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. મુખ્યમંત્રીને ઉદ્દેશી અપાયેલા આવેદનપત્રમાં દહેગામની સરકારી ઢોરચરણની 400 વીઘા જમીન છે, જે જુદા જુદા સર્વે નંબરોની ગૌચર જમીનો તેની ઉપર ગામના માથાભારે માણસોએ કબજો કરેલ છે. પશુઓને ચરવા કોઈ જગ્યા નથી. પશુપાલન કરતા ગ્રામજનો, રબારી સમાજના લોકોને ખૂબ જ તકલીફ પડે છે. હાલમાં ગગવા દહેગામ ગામની સીમમાં આવેલા આગરો વિસ્તાર ત્યાં તળાવો તોડીને તથા પાડાઓ તોડીને જેસીબી અને ટ્રેક્ટરોથી મોટા પાયે ખોદકામ કરી મોટું ખેતર સરકારી જમીનો ઉપર બનાવેલ છે. તે જગ્યાની તપાસ કરી તાત્કાલિક દબાણ દૂર કરી દબાણ કરનાર વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવા માંગ કરી છે. અગાઉ આ બાબતે જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, છતાં કોઈ નક્કર પગલાં કે કાર્યવાહી ન થતાં જાગૃત નાગરિકોએ તંત્રને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
મારું નામ મલેક હુસેન અલી કરીમ. હું એક દેગામનો જાગૃત નાગરિક તરીકે કામ કરું છું. અમારા ગામમાં કમસે કમ ગોચરની જમીન 300થી 400 વીઘા જમીન આવેલી છે. એના ઉપર માથે ભારે લોકોએ, ઈસમોએ એના ઉપર કબજો કરેલો છે અને તલાવ તોડી અને લોકોએ ખેતર બનાવેલા છે. ત્યાર પછી અમારા ગામના મેં અગાઉ વારંવાર અધિકારીઓને એને વિરોધમાં અરજી પણ આપેલી છે, મૌખિક તથા લેખિત પણ અરજી આપેલી છે. ત્યાર પછી અમારા ગામના બે જાગૃત નાગરિક આજે ઊભા થયેલા છે, એક ઇસ્માઇલભાઈ અને ઈસુફભાઈ, બંને જણા જે ઊભા થયેલા છે. એ ગામના લોકોના જેટલા લોકોના ખેતર હતા એ ખેતરના વીડિયો એના ફોટોગ્રાફી તમામનું ગોચરની જમીન ઉપર જે માથાભારે લોકોએ દબાણ કરેલું છે એ તમામના દબાણકર્તાઓના ઉપર આ લોકોએ એના વિડીયોગ્રાફી લઈ આવે છે અને આજે અમને આ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે. અને આ જારી ચામડીના સાહેબોને અગાઉ પણ મેં અરજી આપેલી છે અને મારા પાસે લગભગ 8થી 10 અરજીઓ છે. આ ઝાલા ચામડીના જંબુસર તાલુકાના ઝાલા ચામડીના અધિકારીનો કોઈ પાણીનું પેટનું પાણી હલતું નથી.
ટૂંક સમયમાં આ અધિકારીઓ મારી અરજી પર એક્શન નહીં લે તો કાયદેસરનો હું લેન્ડ ગેમિંગના ઉપર કેસ કરું. આ લોકોના તમામ જે લોકો માથે ભારે લોકેલા છે એના વિડીયોગ્રાફિક, એના ખેતરના ફોટા, એના ખેતરના સર્વે નંબર, એ તમામના પુરાવા લઈ આ લોકો મને પુરાવા આપવાના છે અને હું ક્યાંય કાયદેસર કલેક્ટર સાહેબને લેન્ડ ગેમિંગમાં ફરિયાદી કરવાનો મારી તૈયારી છે. એટલે આ તમારા મીડિયાના માધ્યમથી જાણ કરવા માગું છું કે આ જાડી ચમડીના અધિકારીઓને વારંવાર અરજી આપી છે તોય આજ સુધી કોઈ પગલાં લીધા નથી. ના તો પંચાયતે પગલાં લીધા અને વારંવાર અમારા ગામમાં ઢોર ચારવા માટે આજે આખું ગામ દેગામ પશુપાલકના સાથે સંકળાયેલું ગામ છે. આજે ઢોરોને ચરવા માટે એક પણ ખેતર બાકી રાખેલું નથી. જો આ ટૂંક સમયમાં કરવામાં નહીં આવે તો ઉપરના પગલાં લેવામાં આવશે.